અને પિક્ચરનું નામ છે, ફરીથી કહી દઉં, હોળીના તહેવાર પર આવી રહી છે, તું દુનિયા છે મારી. તો ચોક્કસ પિક્ચર આવે એટલે જોજો, તમને ખૂબ જ મજા આવશે. ચલો, આવજો. મારો.
તો મિત્રો, વિક્રમ ઠાકોરની એક જબરજસ્ત અને જોરદાર ફિલ્મ આવી રહી છે અને આ ફિલ્મનું નામ છે તું દુનિયા છે મારી. તો મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મ સત્યાવીસ ફેબ્રુઆરી એટલે કે હોળીના ભવ્ય તહેવાર ઉપર રિલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, વિક્રમ ઠાકોર આ ફિલ્મમાં તમને પહેલીવાર ડબલ રોલમાં જોવા મળવાનો છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની તું દુનિયા છે મારી આ ફિલ્મ જબરજસ્ત અને જોરદાર બનાવવામાં આવી છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મ હોળીના ભવ્ય તહેવાર ઉપર રિલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો. તેમ મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય માતાજી.